શક્કરિયાની પેટીસ બનાવવા માટે શક્કરિયાને આપણે ધોઈને સાફ કરીને વરાળથી બાફી લઈશું. ઠંડા થાય એટલે છાલ ઉતારી લેવાની છે અને નાના નાના પીસ કરીને આપણે મેશરથી મેશ કરી લેવાના છે. આ શક્કરિયાની પેટીસ તમને ખૂબ જ ટેસ્ટી લાગશે અને શક્કરિયા પણ તમને માર્કેટમાં એકદમ આસાનીથી મળી જશે. આવી રીતે મેશ કર્યા પછી આપણે એમાં મસાલા કરવાના છે. તો તલ નાખીશું, સિંગનો ભૂકો નાખીશું, આ મરચાંની પેસ્ટ નાખીશું, આદું ખમણીને નાખી અને ફ્રેશ કોથમીર, કઢી પત્તા અને સ્વાદ મુજબ મીઠું નાખીશું. થોડો એવો લીંબુનો રસ અને જીરું નાખીશું અને હાથેથી સરખું આપણે મિક્સ કરીને આ શક્કરિયાની પેટીસનો મસાલો બનીને તૈયાર છે. હવે એને હાથેથી નાના એવા ગોળા બનાવીશું. ગોળા બનીને તૈયાર થઈ જાય એટલે રાજગરાનો આપણે લોટ લઈશું. આ તમે ફરાળમાં પણ ખાઈ શકો છો. રાજગરાનો લોટ આપણને માર્કેટમાં એકદમ સહેલાઈથી મળી જાય છે અને લોટને આપણે ગોળામાં આવી રીતે લપેટી લેવાના છે અને તેલ ગરમ થાય એટલે આપણે બધા જ તે પેટીસ એમાં નાખી બ્રાઉન કલરની થાય ત્યાં સુધી આપણે તળવા દેવાની છે. અહીંયા ફરાળી પેટીસ બનીને તૈયાર છે.